જેતપુર_પીઠડીયા_અને_ભરૂડી_ટોલ_પ્લાઝા દરનો મામલો. ટોલ ટેક્સના દરમાં ક્યાંક વિરોધ તો ક્યાંક ખુશીનો માહોલ. લાંબા રૂટના વાહન ચાલકો માટે ટોલ પ્લાઝા પર ફાસ્ટેગમાં ચાર્જ 25% જેવો ઘટાડો કરવામાં આવ્યો. ટોલ પ્લાઝા મેનેજમેન્ટ દ્વારા રાતોરાત ભાવ ઘટાડવામાં આવ્યો. સામે લોકલમાં ભાવ વધારો પણ કરાયો.
તમારું નામ?
મારું નામ જયદેવસિંહ ગુમાનસિંહ ઝાલા છે. હું જેતપુરમાં રહેવાસી છું. અત્યારે હાલમાં જે આપણે આ પીઠડીયા ટોલ નાકું છે, ત્યાં કહે છે કે ટોલ નાકાવાળા કે ભાઈ અમે 10 રૂપિયા ઘટાડ્યા છે, 50ના 40 કર્યા છે, તો સામે લોકલ માટે તો 10ના 20 કર્યા છે, તો શું ફાયદો? અમે ડબલ થઈ ગયા અમારે. હું અત્યારે હાલમાં પણ હમણાં ગાડી લઈને નીકળ્યો તો 10ના 20 રૂપિયા કપાણા. તો આ શું છે? તમે આમ કહો છો અમે ઘટાડ્યા છે ને આમ તમે ડબલ લઈને લૂંટ કરો છો. ખરેખર તો આ જ્યાં લગીન રોડ બને છે ત્યાં લગીન ખરેખર તો ટોલ નાકું હોવું જ ન જોઈએ. અને એ પાછા તમે કહો છો કે આ 20-30 કિલોમીટરની રેન્જમાં બબે ટોલ નાકા એટલે શું છે? આ તો ખરેખર ભ્રષ્ટાચાર છે, લૂંટવાનો જ ધંધો છે. ખરેખર સરકાર લૂંટે જ છે. આ વસ્તુ ખોટી બને છે કે નિયમ પ્રમાણે 60થી 70 કિલોમીટરની રેન્જની અંદર ટોલ નાકું બીજું હોવું ન જોઈએ. પણ પીઠડીયાથી આપણે ભરૂડી ટોલ નાકાની રેન્જ તમે જુઓ તો બબે ટોલ નાકા છે, તો અમારે શું દેવાનું જ તે, હાલા લૂંટાવાનું જ તે. સરકાર તો કોઈ કઈ ફાયદો કરતી જ નથી, લૂંટે જ છે. અમે એમ નથી કે અમને આપો, પણ છે હું કામ લૂંટી લ્યો છો તમે બીજાનું?
તમારું નામ?
વિનોદભાઈ નરસિંહભાઈ ધામેલિયા.
વિનોદભાઈ, જે ટોલ ટેક્સમાં જે ભાવ ઘટાડો આવ્યો પણ લોકલમાં ભાવ વધારો આવ્યો છે, શું કહેશો?
અમારે લોકલ ચાલવાનું હોય અને 10ના બદલે 20 કપાવવા માંડ્યા, એટલે હું ઓફિસમાં ગયો હતો અત્યારે કે ભાઈ આવું કેમ? તો કે મંથલી પાસ કઢવી લ્યો 255 રૂપિયાનો. મેં કીધું મંથલી મારે ચાલવું ન હોય, મંથલીમાં 2 થી 3 વાર મારે જેતપુર જવાનું, એ પાસ મને મોંઘો પડે. તો 10માંથી 20 કરી નાખ્યા. આ લોકો અમને કહેતાય નથી, કઈ એટલે જવાબ આપતા નથી.
મંથલીનો ચાર્જ શું હતો?
255 રૂપિયા અત્યારે કહે છે મને.
આમ તો નેશનલ હાઈવેની કામગીરી ચાલુ રહી છે, ધીમી ગતિએ કામગીરી છે, લોકોની બહુ દુર્દશા છે, તેમ છતાં ટોલ ટેક્સમાં વધારો અને ઘટાડો, લોકલમાં જ્યારે વધારો છે અને આમાં ઘટાડો છે, તો શું કહેશો?
આ લોકોની દાદાગીરી છે, આને કોઈ કહેવાવાળું છે નહીં. ભાજપ સરકાર છે, વન મેન આર્મી છે, બરાબર? વિપક્ષ કોઈ છે નહીં, કોઈ સાંભળતું નથી. ગમે ત્યાં તમે રજૂઆત કરો, કોઈ સાંભળવાનું નથી. પ્રજાને હેરાન થવાનું, પરેશાન થવાનું, બેકારના પેટના રસ્તા, ખાડા ખબડા આ તે, અને ટોલ ટેક્સ પૂરો લેવાનો. ગાડી લઈએ ત્યારે આજીવન વીમો લઈ લે, આજીવન ટેક્સ લઈ લે છે, છતાંય ટોલ ટેક્સ લે છે. અને આ દાદાગીરી આ લોકોની.
ખરેખર તમારી માંગ શું?
અમારી માંગ એવું છે કે લોકલ ચાલવું હોય તો વન મેન એમ કે છે મંથલી પાસ, તો અમારે મંથલી ચાલવું ન હોય, મહિનામાં 2 થી 3 વાર જવાનું હોય તો 10 રૂપિયા હતા એ બરાબર હતા.
એમાં ભાવ વધારો કર્યો છે ખરા?
ભાવ વધારો કર્યો, 10ના 20 કર્યા, ડબલ કર્યા.
ફોર વ્હીલો માટે એકતરફી મુસાફરીના બંને ટોલ પ્લાઝા પર 45 રૂપિયા વસૂલવામાં આવતા. જેતપુરના પીઠિયા ટોલ પ્લાઝા પર આજથી રૂપિયા 35 કરી દેવામાં આવ્યા. ગોંડલના ભરૂડી ટોલ પ્લાઝા પર રૂપિયા 50નો દર એમ જ રખાયો. રાજકોટ જેતપુર નેશનલ હાઈવેની કામગીરી છે જે મંદ ગતિએ ચાલી રહી છે. જેતપુર ટોલ પ્લાઝા પર કાર, જીપ, વાન સહિતના વાહનો 24 કલાકમાં રિટર્ન ચાર્જ 55 કરાયો, જ્યારે ગોંડલ ભરૂડી ટોલ પ્લાઝા પર 24 કલાકના રિટર્ન ચાર્જ 70 કરાયો. જેતપુર ટોલ પ્લાઝા પર લોકલ માટે 1 એપ્રિલથી લોકલ માટે 255નો માસિક પાસ કાઢવાનો રહેશે.
તમારું નામ?
ચેતન બાબુભાઈ બારાચ.
ચેતનભાઈ, જે ટોલ ટેક્સમાં રાતોરાત ઘટાડો કરવામાં આવ્યો છે, તમારી માંગ શું છે? ખરેખર શું હોવું જોઈએ?
આ રીતના એને ટોલ નાકું ખરેખર તો લેવું જ ન જોઈએ, કારણ કે અત્યારે અમે રાજકોટ જાય છીએ, 3થી 4 કલાક અમારે પૂગતા થાય છે. જ્યાં આવે રોડ રસ્તા ખરાબ છે અને બંધ છે.
તમારી માંગ શું છે? ખરેખર જે ટોલ ટેક્સ ઘટાડ્યો, જે ટોલ ટેક્સ ઘટાડવો જોઈએ કે અથવા બંધ કરવો જોઈએ? શું માંગ છે?
એ અત્યારે પૂરતો ટોલ ટેક્સ બંધ જ રાખવો જોઈએ. 10 રૂપિયામાં કોઈ ફેર નથી પડતો.
તમારું નામ?
વિક્રમ પારઘી.
વિક્રમભાઈ, જે ટોલ ટેક્સમાં રાતોરાત ઘટાડો કરવામાં આવ્યો છે, કે નેશનલ હાઈવેનું કામગીરી પણ ચાલુ છે, તમારી માંગ શું છે ખરેખર?
ખરેખર તો આ બે ટોલ નાકા 100 કિલોમીટરની અંદરમાં છે, હોવા જ ન જોઈએ. એ જ અમાન્ય છે. બેમાંથી એક ટોલ નાકું જ રદ કરવું જોઈએ.
અને રાતોરાત જે ટોલ ટેક્સ છે તેનો ભાવ ઘટાડવામાં આવ્યો, આ બાબતે શું કહેશો?
ના, એક સારું કામ કહેવાય, ટોલ ટેક્સનો ભાવ ઘટાડ્યો, પ્રજાને અત્યારે થોડીક રાહત થઈ એ સારું કહેવાય.
એક બાજુ રોડની છે તે કામગીરી ચાલુ છે અને બીજી બાજુ છે તે વ્યય થઈ રહ્યો છે ટાઈમનો, આ બાબતે શું કહેશો?
રસ્તા પ્રત્યે ઘણી લોકોને હાલાકી ભોગવવી પડે છે. ઘણા સમયથી આ રોડનું કામ ચાલુ છે, થોડું ઝડપથી રોડનું કામ પૂરું કરાવે તો સારું કહેવાય પબ્લિક માટે.
અહેવાલ અમુ સિંગલ, Lokarpan.